Junagadh Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે અને Junagadh Le Vech આજે તમારી માટે સરસ મજાની પ્રોપર્ટી લઈને આવ્યું છે ગિરસોમનાથ જિલ્લામાં. તો આ જે રસ્તો થાય છે ને તે લુંભા ગામ જાય છે અને લુંભા ગામ છે ને ખાલી અહીંથી સાતસો મીટર થાય છે. અને આ સાઈડનો જે રસ્તો ગયો ને આરસીસી તે ભેટાડી ગામ જાય છે અને ભેટાડી છે ને અહીંથી ખાલી દોઢ કિલોમીટર થાય છે. અને આવો જ આરસીસી સરસ મજાનો રોડ છે અને રોડને ટચ બેતાલીસ વીઘા આ જમીન, એ તમે જોઈ શકો, ફૂલ ફળદ્રુપ જમીન અને કાળા પથ્થરની જમીન. ખાલી બાર ફૂટે છે ને અહીંયા કાળો પથ્થર છે અને આજુબાજુમાં ભૈડિયા પણ આવેલા છે, એ પણ તમને બતાવું. અને આ જે રસ્તો છે ને એ આ આગળની પ્રોપર્ટી અને પાછળ જે હજી પાછળની જે જમીન છે ને બેતાલીસ વીઘા ટોટલ, તો આ પ્રોપર્ટી અને એની પાછળ હજી બીજી જમીન આવેલી છે. અને ત્રણ સર્વે નંબર છે, જે સર્વે નંબર અલગ અલગ છે ત્રણ, અને ખાતું છે ને એક જ છે. ચાલો તો પ્રોપર્ટી પર જઈ અને વિઝિટ કરીએ પ્રોપર્ટીની. તો આ તમે જોઈ શકો જ્યાં સાઈડમાં વાવેલું ખેતર છે ને, એક આ ખેતર અને એની પાછળનું બીજું ખેતર, બરાબર. તો એ બધું તમને બતાવું છું. આ એ રસ્તો છે અને પ્રાઇવેટ રસ્તો જ છે અને કાળા પથ્થરના ભૈડિયાને લગતી જમીન છે બેતાલીસ વીઘા. તો એક ખેતર ઓલું તમને બતાવ્યું છે રોડેથી અને બીજું ખેતર આ, અને આના વગરનું હજી પણ એક ખેતર છે. તો આ જે ખેતર છે ને તે સામે ઓલું ઝાડ દેખાય છે ને ત્યાં સુધીનું છે અને આ રોડ ટચનું ખેતર છે. અને હજી એક ખેતર આ છે, આમાં ઘણી સુવિધા છે, જેમાં ગોડાઉન છે, કૂવો છે, આંબા છે અને આની જ બાજુમાં ભેડિયા પણ આવેલા છે, એ પણ હમણાં તમને ત્યાં જઈને જ બતાવું છું. તો આ તમે જોઈ શકો સરસ મજાનો અહીંયા ગોડાઉન છે અને ગોડાઉનની પાછળ એક કૂવો છે. તો ચાલો અહીંથી આ કૂવાનું તમને બતાવું. અને આ જગ્યા પર છે ને બે મોસમનું ફૂલ પાણી અને ઉનાળામાં છે ને પંદર વીઘાનું પીચ તમે કરી શકો ને એટલું પાણી છે. અને આ તમે જોઈ શકો દસ ફૂટે છે ને દસથી બાર ફૂટે કાળો પથ્થર પણ આવી ગયો આ જગ્યા પર. અને હજી અહીંયા કૂવો છે, કનેક્શન છે અને આંબાના ઝાડ છે, એ પણ તમને બતાવું. તો આ તમે જોઈ શકો સરસ મજાનું અહીંયા વાતાવરણ છે અને આ બાજુ તુવેર વાવેલી છે અને આજુબાજુનું વ્યૂ પણ થોડુંક બતાવી દો કેમેરામેન કે કેવું સરસ મજાનું વ્યૂ છે અને કેવી જમીન છે, કાળી માટીની સરસ મજાની જમીન છે. અને આ બાજુ છે ને જો આ મોટર માટેની ઓરડી આવી ગઈ એક રૂમ, બરાબર. અને આ જે છે ને તે અહીંયા પણ એક કૂવો છે, મતલબ આ ટોટલ બે કૂવા છે આ જગ્યા પર. તો આ તમે જોઈ શકો અહીંયા પણ કૂવો છે અને આમાં પણ પથ્થર ઓલામાં દેખાય છે, આમાં બાંધેલી વાવ છે એટલે નથી દેખાતો, બરાબર. તો ઓલામાં તમને બતાવ્યું કે બાર ફૂટે પથ્થર દેખાય છે અને જે આ પાણીની મોટર પણ અહીંયા ચાલુ છે. અને આ જગ્યા પર આ પ્રોપર્ટીનું એક લાઇટ કનેક્શન આવી ગયું, એ પણ તમે જોઈ શકો. અને સામે સરસ મજાના પંદર જેટલા આંબા પણ છે અને નારિયેળીના ઝાડ પણ છે અને ફૂલ સરસ મજાની લોકેશનવાળી વાડી આ છે.
તો તમે જોઈ શકો અહીંયા સરસ મજાના આવા આંબા પણ છે અને સરસ મજાની આ જમીન છે, બરાબર. તો હવે છે ને તમને જે પાછળ છે ને જે ભૈડિયા છે ને, કાળી કાંકરીના ભૈડિયા છે અહીંયા આજુબાજુમાં આવેલા, અને કાળી કાંકરીના ભૈડિયા માટે છે ને બેસ્ટ જમીન છે. આ જમીનમાં છે ને દસથી બાર ફૂટે જ પથ્થર પણ છે. તો આ તમે જોઈ શકો આ પ્રોપર્ટીનો બોર આવી ગયો, બરાબર. અને કૂવામાંથી અને આ બોરમાંથી ઉનાળામાં છે ને બારથી પંદર વીઘાનું પિત્ત થઈ શકે. અને કેમેરામેન પાછળનું વ્યૂ સરસ મજાનું બતાવી દો કે કેવું આજુબાજુનું વ્યૂ છે અને કેવું સરસ મજાનું ખેતર છે. તો તમે જોઈ શકો આ સરસ મજાની કાળી માટીની જમીન છે અને આપણી હાઈટની બરાબર છે ને તુવેર છે અહીંયા. તો આ તમે જોઈ શકો આ કાળી માટીની જમીન અને ફૂલ ફળદ્રુપ, બરાબર. તો આ બાજુમાં તમે જોઈ શકો, કેમેરામેન ઉપર કરી બતાવો કે આ બાજુમાં અહીંયા ભૈડીયો પણ આવી ગયો. અને જો તમારે ભૈડીયો કરવો હોય અથવા કોઈ બગીચો કરવો હોય અથવા જો ખેતી કરવી હોય ને તો સર્વશ્રેષ્ઠ જમીન છે. તો આ જે ત્રણેય જમીન તમને બતાવીને એના આ સર્વે નંબર છે ને અલગ છે અને આ બધી ત્રણે ત્રણ જમીન છે ને એકાબીજાના શેઢે જ લાગેલી છે, બરાબર. અને આ જગ્યાનો રસ્તો છે ને અહીંથી છ ફૂટનો છે ને ગાડા માર્ગ બોલે છે ને એ પણ તમને બતાવું. તો એ છે ને એ આ છે છ ફૂટનો ગાડા માર્ગ આ જમીનનો. જો આ તમે જોઈ શકો ને આ જમીનનો છ ફૂટનો આ ગાડા માર્ગ હતો. તો આ જમીન બેતાલીસ વીઘા અને લુંભાગીર ગામનો સર્વે નંબર અને તાલુકો વેરાવળ અને જિલ્લો ગીર સોમનાથ. જો આ જમીન તમારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં આપેલ નંબર પર સંપર્ક કરવાનો રહેશે. અને જો તમારે પણ કોઈ પ્રોપર્ટી સેલ કરવી છે ને તો અમારા Junagadh Le Vechનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.